એક જણો એક જગ્યાએ કથા બેઠી હતી ને તો કથા સાંભળી આવ્યો. કથામાં શાસ્ત્રીજીએ બહુ ભાર મૂકી મૂકીને કીધું કે સ્વયંને આત્મા જાણવો, આત્માના કોઈ સગા નથી, કોઈ સંબંધી નથી, જગત આખું મિથ્યા છે. એટલે આને તો ભાઈ પહેલી વાર સાંભળ્યું ને એવો કેફ ચડી ગયો, ઘરે ગયો એટલે ઘરવાળીએ કહે કે આ છોકરાઓની સ્કૂલની ફી ભરવાની છે. એટલે તરત આ ભાઈએ કીધું કે હું તો કથા સાંભળી આવ્યો, હું દેહ નથી આત્મા છું, આત્માના કોઈ સગા નથી, આખું જગત મિથ્યા છે. એટલે વળી પાછો બીજો દિવસ થયો એટલે પત્નીએ કીધું કે આ લાઇટ બિલ ને વેરો બિલ ને એ બધું ભરવાનું છે. તો કે હું તો આત્મા છું, આત્માના કોઈ સગા સંબંધી નથી, આખું જગત મિથ્યા છે. આમ કરી કરીને 3 દી ગયા. પછી ચોથે દિવસે એ ભાઈ માંદો પડ્યો. એટલે માંદો પડ્યો, સૂઈ ગયો. હવે તો એને સારવારની જરૂર પડે, દેખરેખની જરૂર પડે. એની પત્નીએ ટાઈમ હાંચવો, વહી ગઈ પોતાના પિયર. ઓલા ભાઈએ ફોન કર્યો, એ કે ભાઈ હું માંદો પડ્યો છે તો મારું ધ્યાન રાખવા તો આવ્યું. એ કે તમે જ કહેતા હતા કે તમે તો આત્મા છો, આત્માના કોઈ સગા સંબંધી નથી, જગત આખું મિથ્યા છે, તો પછી તમારે શું મારી જરૂર? એટલે આ ભાઈને પછી બોધ થઈ ગયો. પણ પછી એને વિચાર્યું, અહીંયા અટકો નહીં, કે ઓલા શાસ્ત્રીજી જ્ઞાન દેતા હતા ને એને જઈને પૂછવા દે. એટલે ન્યા જઈને કીધું, પોતાની આપવીતી સંભળાવી. એટલે શાસ્ત્રીજીએ કીધું એ કે તમે મારી પૂરી કથા ન સાંભળી, ખાલી કલાકની જ સાંભળી, એટલે આ તકલીફ થઈ. કે હું શરૂઆતમાં આવું બધું બહુ કહેતો ને કે સ્વયંને આત્મા જાણવો, જગત મિથ્યા છે, આત્માના કોઈ સગા સંબંધી નથી, કે આવું બધું બહુ કહેતો ને તો શરૂઆતમાં યજમાન છે ને કથા પૂરી થાય ને પછી એમ કહો ને 5 લાખ રૂપિયા લાવો ઠેરવાતા, એટલે એ તરત એમ કે તમે જ કીધું કથામાં કે સ્વયંને આત્મા જાણવો, આત્માના કોઈ સગા સંબંધી નથી, જગત મિથ્યા છે, એટલે કોઈ મને પૈસા નહોતા દેતા, બૂચ મારી લેતા. એટલે તો મેં સિસ્ટમ કરી નાખી, પહેલાં પૈસા લઈ લઉં પછી કથા કરું. હાસ્યની સાથે ઉપદેશ આપનારી વાત છે. અને આમ જોવા જાય તો ભલે આત્મજ્ઞાનને એ બધું જરૂરી જ છે 100%, પણ સાથે વ્યવહાર પણ ચાલવો જોઈએ, એ પણ ધ્યાન રાખવું જોઈએ. જવાબદારીમાંથી છૂટવા માટે આ આત્મજ્ઞાનનો ઉપયોગ ન કરાય. શ્રીજી મહારાજના વખતમાં એક ભક્ત હતા, નામ તો હું ભૂલી ગયો છું. એટલે બીજા બધા ભક્તો મહારાજના દર્શન કરવા આવ્યા ને એટલે એને કીધું કે તમારા આ ભક્ત તમે જેને બહુ વખાણો છો એ તો અત્યારે સંસારમાં એવા પડ્યા છે ને, ધંધામાં એટલા વ્યસ્ત છે ને કે પ્રભુનું નામેય નહીં લેતા હોય. એટલે શ્રીજી મહારાજે કીધું કે એ તમારી ભૂલ થાય છે, એ જોવું હોય તો હાલો આપણે કે પ્રેક્ટિકલ એનું પ્રયોગ કરીને જોઈએ. એટલે શ્રીજી મહારાજે ચિઠ્ઠી લખી એ ભક્તની નામે, એ કે આ ચિઠ્ઠી મળ્યાની સાથે જ્યાં હોય ત્યાંથી કાશીની યાત્રાએ નીકળી જવું.
હવે આ જે ભક્ત હતા એ તો કપાસ કાલાનો વેપાર કરતા હતા, એટલે એ ધારણ એક ને ધારણ બે ને એમ બસ એનું ચાલનું ને ચાલુ હતું. એવામાં આ ચિઠ્ઠી મળી, ચિઠ્ઠી મળીને તરત જ વેપારનું બધું છે એ કોઈને કાંઈ સમજાવવા કે એમાંય ઊભા ન રહ્યા. પોતાનું જે ખમીસ કહેવાય ને ઉપર પહેરવાનું એ ટીંગાતું હતું ને એ ઉપાડીને સીધા નીકળી ગયા કાશીના યાત્રાએ. ત્યાં જઈને શું કરવાનું શું કાંઈ એ કાંઈ નહીં, બસ એક આજ્ઞા થઈ તો આજ્ઞા માટે નીકળી ગયા. આમ તો એ પોતાના જે પોતાનો ધંધો હતો એમાં તો એ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા હતા, પણ સમય આવે એ મૂકી પણ શક્યા. એટલે કહેવાનો આ ઉદાહરણ એટલા માટે કે આપણે પોતાના કાર્યમાં તો આવી રીતે કુશળ જ રહેવાનું, પણ જે સમયે મૂકવાનું થાય ને ત્યારે એમાં પછી મોહ ન રહેવો જોઈએ. કહેવાનો એટલો મિનિંગ, ફટાક દઈને મુકાઈ જાય એવી સમજણ હોય તો થાય.